સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ LCB police inspector જે જે જાડેજા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર RH Jhala સહિતની ટીમ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ ઝાલા તથા અશ્વિનભાઈ માથુકિયાને મળેલ બાતમીના આધારે લીંબડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુન્હામાં ડોલર દ્વારા ચીટિંગ કરી મેળવેલા નાણાં સંદર્ભે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અજય હિંમત ચુડાસમા, ભાવનગર જિલ્લાવાળાને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 2,90,000 રોકડ રકમ, એક સ્પ્લેન્ડર પ્લસ બાઇક જેની કિંમત રૂપિયા 50,000 તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 500 એમ કુલ મળીને 3,40,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીને લીંબડી પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી. પકડાયેલ આરોપી અજય હિંમત ચુડાસમા વિરુદ્ધ અગાઉ પણ જસદણ પોલીસ સ્ટેશન તથા બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. આ આરોપીઓની મોડસ ઓપરેન્ડીમાં આરોપી અને તેના મિત્રો સામેવાળા વ્યક્તિને વિશ્વાસમાં રાખી ડોલરની લાલચ આપતા અને તેની પાસેથી ભારતીય ચલણ નાણું ખંખેરી વિશ્વાસઘાત કરતા હતા. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.